બંદૂક સાથે ફોટાઓ સોશિયલ મીડિયામાં વાયરલ કરનાર જેસરના બે શખ્સો વિરુદ્ધ કાર્યવાહી કરતી ભાવનગર એસઓજી પોલીસ ટીમ. ભાવનગર જિલ્લામાં સોશિયલ મીડિયામાં હથિયાર સાથે પોસ્ટ વાયરલ કરનારા વિરુદ્ધ ભાવનગર એસઓજી ટીમ સતત વોચ રાખી કાયદેસર કાર્યવાહી કરી રહી છે. જેમાં આજે જેસરના શખ્સને ઝડપી પાડેલ. બંદૂક જેની હતી તેની વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી હાથ ધરાઈ. ડબલ બેરલની બંદૂકના ફોટાઓ સોશિયલ મીડિયામાં વાયરલ કરનારની ખરાઈ કરી. શ્યામજીભાઈ રામભાઈ ઉર્ફ રામજીભાઈ ઝાલા, ઉમ્ર વર્ષ પંચોતેર, જેસરવાળાનું પરવાના નો હોવાની માહિતી મળેલ. જે ભૌતિક અશોકભાઈ બારૈયા રહે જેસરવાળો, તેની પાસે બંદૂક રાખવાનો પરવાનો ન હોવા છતાં પરવાના ધારકનું હથિયાર તેની પાસે રાખી ફોટાઓ પાડી સોશિયલ મીડિયામાં વાયરલ કરેલ. લાયસન્સ ધારકને ખબર હોવા છતાં અન્યને હથિયાર આપતા તેની મદદગારી કરતા તેની વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી હાથ ધરેલ. ભાવનગર એસઓજી ટીમે આર્મ્સ એક્ટ મુજબ ગુનો રજિસ્ટર કરી જેસર પોલીસ સ્ટેશન સોંપી આપવામાં આવેલ. રિપોર્ટ કમલેશ ઢાપા.